સર, તમારે પોતે ને સર.
વિડીયો ઉતાર.
તમે જ આખું ખરીદી લીધું હોય પણ ખેડૂત
અમારી મંડળી છે, અમારે જોવાનું.
હા, તમારી સારું, સારું, સારું.
હા, બસ જતો રહે.
ખેરાલુ શહેરમાં ખેડૂતો સરકારી યુરિયા ખાતર માટે વલખા મારી રહ્યા છે. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સ્નેહ મિલન સમારોહમાં વ્યસ્ત અને ખેડૂતો ત્રસ્ત જેવી સ્થિતિ પેદા થઈ છે. ખેરાલુ સવળા તળાવ પાસેની સહકારી મંડળીના સંચાલકો બન્યા બેફામ, ખેડૂતો સાથે અભદ્ર ભાષામાં વાણી વર્તનનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. બેફામ બનેલા સંચાલક અને ખેડૂતોને આપેલા ઉડાઉ જવાબનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ત્યારે શુક્રવારે આવેલી 600થી વધુ બેગ ખાતર દિવસે એક થેલી ગ્રાહકોને આધાર કાર્ડ માગીને આપવામાં આવી, પરંતુ શનિવારે રાત્રે પણ યુરિયા ખાતર કેટલાક ગ્રાહકોને બોલાવીને આપવી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. નાના ખેડૂતોને માંડ એક યુરિયા ખાતરની થેલી આપતા હતા, જ્યારે સોમવારે આવેલી 300 બેગ વિતરણમાં પણ વાલા દવાલાની નીતિ અપનાવી સાંજે વેચી મારી. આ અંગે ONLINE TV NEWS ટીમે મુલાકાત લેતા શાણા બનીને અમે એકલા વેચીએ છીએ તો લોકો આક્ષેપો તો કરવાના જ જેવો જવાબ આપ્યો. ખેડૂતો વગર પણ યાદી આડેધડ ઇતર સમાજના નામો લખી બિલો બનાવવાનો સંચાલકોએ ખેલ ખેલ્યો. સીસીટીવી ફૂટેજ ચેક કરીને તપાસ હાથ ધરાય તો રાતોરાત ખાતર ક્યાં ગયું તે વિગતો પ્રાપ્ત થઈ શકે. ગંજ બજારમાં આવી 1000 બેગનો પર્દાફાશ પણ અગાઉ ONLINE TV ન્યૂઝે કર્યો હતો. આજે સીલ મારેલી પેઢીમાં જ ખાતર ઝોલા ખાઈ રહ્યું છે. ખેડૂતો માટે રાજકારણીઓ આગળ નહીં આવે તો ખેડૂતો તેમને ચૂંટણી સમયે ગામમાં પ્રવેશ કરતા અટકાવી શકે તેવી સ્થિતિ સર્જાય તેવી સ્થિતિ છે. આમ પણ હાલ કમોસમી વરસાદના કારણે ખેડૂતો બરબાદીનો ભોગ બન્યા છે, ત્યારે ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
સર, તમારે પોતે ને સર.
વિડીયો ઉતાર.
તમે જ આખું ખરીદી લીધું હોય પણ ખેડૂત
અમારી મંડળી છે, અમારે જોવાનું.
હા, તમારી સારું, સારું, સારું.
હા, બસ જતો રહે.
મારું નામ દેસાઈ મહેન્દ્રકુમાર મોતીભાઈ, ખેરાલુ તેલીબિયા ઉત્પાદક સહકારી મંડળી. જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયેલ છે, જે મારા સ્ટાફના કર્મચારીએ એમના ભાગ્યાને એક થેલી આપેલ, એ બાબતે ખેડૂતે અમારા અંગાથી બબાલ બી કરેલ અને તમે બારોબાર ખાતર વેચી માગો. અમે ટોટલી અહીં ખેડૂતોનો નોમ લખેલો છે, ખેડૂતનું એ પ્રમાણે બિલ બનાવીએ છીએ અને ખેડૂતોનું મશીનમાં ગાડીને જ ખાતરનું વિતરણ થાય છે, એ સિવાય કોઈ ખાતરનું વિતરણ થતું નથી.
આજે કેટલી બોરી, કેટલી બેગ આવી હતી આજે?
આજે બોરી 300 બોરી આવી હતી.
આગામી દિવસ
આગામી 680 બોરી શનિવાર આવી હતી, શનિવાર હોદ સુધી વેચ્યું હતું. આજની જે બાકી હતી આજે બોરી અને આજની 300 બોરી આજે વેચી.
આગામી હવે હજી આવા
અમે હાલ કોઈ 3-4 દિવસ સુધી કોઈ ખાતર આવી શક્યતા નથી.